ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણી સવાર થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો આજનો મોસમ કેટલો સરસ મજાનો છે. થઈ ગયા છે આપણે રેડી અને નીકળી જઈએ છીએ આજના ઓર્ડર તરફ. વરસાદ બહુ છે, લોકેશન પર પહોંચી ગયા છીએ અને કરી દીધું છે કામ આપણે ચાલુ. એક બનાવવાનો તો ગેટ, જે આપણે ગેટ બનાવીને થઈ ગયા છે રેડી.
ફાઇનલી આપણું decoration થઈ ગયું છે ચાલુ વરસાદે.
તો ફાઇનલી આપણું decoration થઈ ગયું છે રેડી અને નીકળી ગયા છે આગળના લોકેશન માટે, જ્યાં આપણે બર્થડે થીમ પર કરવાના છે આજે decoration, જે આગળ આપ જોઈ શકો છો. આવી ગયા છે આપણે લોકેશન પર અને લઈને નીકળી ગયા છે સામાન. ચાલીને જઈએ છીએ banqvet પર. કામ કરી દીધું છે આપણે ચાલુ, અડધી રિંગનું કામ પતી ગયું છે અને હવે બનાવીશું આપણે બે સ્ટેન્ડ, જેમાંથી એક સ્ટેન્ડ ઉપર મૂકીશું ફોઇલ સ્ટાર, એક સ્ટેન્ડ ઉપર આવશે ફોઇલ સ્ટાર સિલ્વર કલરમાં અને બીજા સ્ટેન્ડ ઉપર આવશે ફોઇલ સ્ટાર બ્લેક કલરમાં.
વરસાદ, ભયંકર વરસાદ, વાવાઝોડા સાથે.
અહીંયા હજુ આપણું કામ પત્યું નથી, તો જઈશું હવે banqvetમાં.
light છે નહીં તો ફુલાવા પડે છે, પંપ પડે ફુગ્ગા. એમને એમ નથી થતો ધંધો, બધી રીતની પરિસ્થિતિમાં કરવું પડે છે કામ. અને લોકોને બની જવું ઇવેન્ટ પ્લાનર, કરવી છે ઇવેન્ટો, એમને એમ થાય છે.
light નહોતી તો હેન્ડપંપ પડે ફોડાવવા પડ્યા બલૂન અને ફોટોગ્રાફી થઈ શકી નહીં, તો decoration કરીને નીકળી ગયા આપણે હવે આપણા નેક્સ્ટ decoration માટે.
આવી ગયા છીએ એક જગ્યાએ પતાવીને હવે સ્વામિનારાયણ મંદિર બીજી જગ્યાએ decoration કરવા માટે.
ચલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એકાદા નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી, કોમેન્ટ કરી, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.